નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે હડતાલ વિશે વાત કરીએ તો કેન્દ્રએ છ અઠવાડિયાનું અલ્ટિમેટમ પછી હડતાલ થશે. દેશમાં જૂનું પેન્શન પુનઃસ્થાપિત કરવા માટે લાંબા સમયથી સંઘર્ષો ચાલી રહેલા કર્મચારીઓના સંગઠનોએ કેન્દ્ર સરકારને છ અઠવાડિયાનું અલ્ટિમેટમ આપ્યું છે. તો તેમનું કહેવું છે કે જો આ સમયગાળામાં જૂનું પેન્શન પુનઃસ્થાપિત નહીં થાય તો દેશભરમાં અચોક્કસ મુદતની હડતાલ કરાશે. તો રેલવે અને સંરક્ષણ ક્ષેત્રના ઉદ્યોગો સહિતના તમામ સરકારી વિભાગોમાં કામકાજ બંધ કરાશે. તો હડતાલની તારીખ બે દિવસમાં જાહેર કરવામાં આવશે. બીજા સૌથી મોટા સમાચાર, ધોરણ દસ અને બારની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થયો. રાજ્યના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર. તો Gujarat શિક્ષણ વિભાગે ધોરણ દસ અને બારની બોર્ડની આગામી પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. તો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ટ્વિટર ઉપર બોર્ડની પરીક્ષાના કાર્યક્રમની વિશેની માહિતી શેર કરી છે. તો એસએસસી અને એચએસસીના વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા અગિયારમી માર્ચથી છવ્વીસમી માર્ચ સુધી અને એચએસસીની સામાન્ય પ્રવાહની પરીક્ષા છવ્વીસ માર્ચ સુધી ચાલશે. તો ગુજકેટની પરીક્ષા બે એપ્રિલ બે હજાર ચોવીસે યોજવામાં આવશે. આગળના વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. કેજરીવાલ સરકારનું મોટું નિવેદન. તો ઈડી ભાજપનું નવું હથિયાર છે. તો સીએમ કેજરીવાલે કહ્યું કે ઈડી ભાજપનું નવું હથિયાર છે. તો અત્યાર સુધીમાં આ દેશમાં એવો કાયદો હતો કે વ્યક્તિએ દોષિત ઠેરાવ્યા પછી પણ જેલ મોકલવામાં આવતા હતો. તો હવે સરકારે નક્કી કરે છે તેને પકડીને પણ જેલમાં મોકલી આપે છે. તો જ્યાં સુધી તે નિર્દોષ સાબિત ન થાય ત્યાં સુધી તે જેલમાં રહે છે. તો સીએમ હેમંત સોરેનને પણ જેલમાં ધકેલી દીધા છે. તો હજુ સુધી કાંઈ સાબિત થયું નથી. આ સિવાય તેમણે કહ્યું કે કાલે તેઓ મને પણ જેલમાં ધકેલી શકે છે અને સરકારને ઉથલાવી દેશે. બીજા સૌથી અગત્યના સમાચાર, હવે ખાતામાં આવશે આઠ હજાર રૂપિયા. તો રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. તો ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવેથી છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. તો જો કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. તો રાજ્ય સરકારના વધારાના બે હજાર ભોગવે તેવી શક્યતાઓ છે. તો દોસ્તો, તમારા મતે ગુજરાતમાં પણ આવી યોજનાઓ અને જાહેરાતો થવી જોઈએ કે નહીં, ફટાફટ કોમેન્ટ કરીને જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર, મલ્લિકાર્જુન ખડગેએ જાહેર કર્યું બ્લેક પેપર. modi સરકારના દસ વર્ષના કાર્યકાળ ઉપર કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ બ્લેક પેપર બહાર પાડતા કહ્યું કે અમે યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને કામદારો સાથે થયેલા અન્યાય સંબંધિત બ્લેક પેપર બહાર પાડ્યું છે. તો modi સરકાર જ્યારે સંસદમાં પોતાના વિચારો રજૂ કરે છે ત્યારે તે પોતાની નિષ્ફળતાઓ છુપાવે છે અને સરકારની નિષ્ફળતાઓની વાત કરીએ ત્યારે તેને મહત્વ પણ આપવામાં આવતું નથી. તેથી અમે બ્લેક પેપર બહાર લાવી રહ્યા છીએ.
ત્યારબાદના આગળના વધુ એક સૌથી મોટા સમાચાર, modi સરકારે લોકોની આશા ઉપર પાણી ફેરવ્યું. તો છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમ રૂપિયા છ હજારથી વધારીને બાર હજાર રૂપિયા કરી શકે છે. તો આવી સ્થિતિમાં સામાન્ય માણસને બાર હજાર રૂપિયા મળશે તેવી આશા હતી, પરંતુ હવે modi સરકારે આ આશા ઉપર પાણી ફેરવી દીધું છે. તો કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ આવી નથી. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર, એસબીઆઈનું માર્કેટ કેપ છ લાખ કરોડને પાર થયું. દેશની સૌથી મોટી સરકારી bank State Bank of India એટલે કે એસબીઆઈના શેરોમાં ગઈકાલે ચાર ટકાનો વધારો જોવા મળ્યો. તો શેરો છસો ને સિત્યોતેરના સ્તરે એટલે કે બાવન સપ્તાહના ઊંચા સ્તરે પહોંચ્યો છે. તો જેના કારણે બેંકનું માર્કેટ કેપ રૂપિયા છ લાખ કરોડને વટાઈ ગયું છે. તો આની સાથે જ એસબીઆઈ છ લાખ કરોડ રૂપિયાના માર્કેટ કેપ સાથે બીજી સરકારી કંપની બની છે. તો એસબીઆઈ સિવાય એલઆઈસીનું માર્કેટ કેપ છ પોઈન્ટ બાસઠ લાખ કરોડ રૂપિયા છે. ત્યારબાદના બીજા મહત્વપૂર્ણ સમાચાર, વેઇટિંગ લિસ્ટને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવે છે. તો સરકારી ભરતીની તલાટી અને જુનિયર ક્લાર્કને લઈને મહત્વપૂર્ણ સમાચાર. તો સોશિયલ મીડિયા ટ્વિટર ઉપર પંચાયત સેવા પસંદગી મંડળના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને માહિતી આપતા કહ્યું કે આગામી સમયમાં તલાટી અને જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાની પ્રતીક્ષા યાદી બહાર પાડવામાં આવશે. તો આની સાથે જ પશુ નિરીક્ષણની ખાલી જગ્યા ઉપર પણ પ્રતીક્ષા યાદી બહાર પાડવામાં આવી શકે છે. ત્યારબાદ દોસ્તો, આગળ હવામાન વિશે પણ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો ચમકારો જોવા મળ્યો. રાજ્યમાં ફરી એકવાર ઠંડીમાં થોડા દિવસોની રાહત બાદ ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. તો ઠંડીને સાથોસાથ પવનની ગતિમાં પણ વધારો જોવા મળ્યો. તો દસથી બાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ઠંડીનો અનુભવ થયો છે. તો નવ ફેબ્રુઆરી એટલે કે આજથી ઠંડીને વધવાની હવામાન વિભાગે આગાહી કરી છે. તો ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં ગાઢ ધુમ્મસ ફેલાઈ રહ્યું છે. તો દિલ્હી સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડા પવનની લહેર ફૂંકાઈ રહી છે, તેથી ઠંડીનો પ્રકોપ પણ વધી રહ્યો છે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. આરબીઆઈ રેપો રેટમાં કોઈ બદલાવ ન કર્યો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મોનેટરી પોલિસી કમિટીની બેઠક સમાપ્ત થઈ ગઈ છે. તો બેઠક બાદ આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસે એમપીસીના નિર્ણયો વિશે માહિતી આપી હતી. તેમાં તેમણે કહ્યું કે આ વખતે પણ આરબીઆઈ રેપો રેટમાં કોઈ પ્રકારનો ફેરફાર કર્યો નથી, એટલે કે આરબીઆઈ રેપો રેટને છ પોઈન્ટ પાંચ ટકા ઉપર સ્થિર રાખવાનો નિર્ણય કર્યો છે. તો આરબીઆઈના આ નિર્ણયનો અર્થ એ થયો કે ગ્રાહકોની લોનના ઈએમઆઈ એટલે કે હપ્તામાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. તો દોસ્તો, આગળના ભારતના હવામાન વિશે પણ ખૂબ જ મોટા સમાચાર સામે આવે છે. ઉત્તર ભારતમાં એલર્ટ જાહેર કરાયું. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરના પર્વતીય રાજ્યોમાં હિમવર્ષાની અસર મેદાની વિસ્તારોમાં જોવા મળશે.
તો આ કારણે હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં કોલ્ડ વેવને પણ એલર્ટ જાહેર કર્યું છે. તો હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા અને દિલ્હીમાં કોલ્ડ વેવની એલર્ટ જાહેર કર્યું છે અને તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી જેટલો ઘટાડો થવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. તો મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં ઠંડીથી રાહત નહીં થઈ શકે તેમ નથી, પરંતુ ઠંડા પવનોના કારણે ઠંડી વધી શકે છે. તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. લક્ષદ્વીપમાં ત્રણ હજાર છસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. લક્ષદ્વીપને ટુરિઝમ હબ બનાવવાની યોજના છે, તેથી કેન્દ્ર સરકાર લક્ષદ્વીપના વિકાસ માટે ત્રણ હજાર છસો કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. ત્યારે ત્યાં આવેલા કદામત આઇલેન્ડ ઉપર એક હજાર ચોત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરાશે. તો આ ફંડનો ઉપયોગ પોર્ટ અને બીચના વિકાસમાં થશે. તો મળતી માહિતી અનુસાર કેન્દ્ર સરકાર લક્ષદ્વીપ સમૂહમાં આવેલા કવરતી, અગાતી, અંદ્રોથ, કદામત અને કલ્પેની ટાપુઓના વિકાસ કાર્યોમાં કરાશે. તો આ બંદરો પર રસ્તાઓ બનશે અને હાઈવે સુવિધાઓ પણ વિકસિત કરવામાં આવશે. બીજા સૌથી મહત્વના સમાચાર સામે આવે છે. પીએમ મોદીનું મોટું નિવેદન, આવનારા પાંચ વર્ષ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો પીએમ modi રાજ્યસભામાં કહ્યું કે આવનારા પાંચ વર્ષ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. તો મેડ ઇન ઇન્ડિયા સેમિકન્ડક્ટર આવનારા પાંચ વર્ષમાં ઓળખ બનાવશે. તો દેશ ઇલેક્ટ્રિક માર્કેટમાં નવી ગતિની સંભાવના જોશે. તો લાખો અને કરોડો રૂપિયાનું તેલ આયાત થાય છે. તો ઉર્જા ઉત્પન્ન કરીને આપણે આત્મનિર્ભર પણ બનીશું. તો દેશમાં પાંચ વર્ષ માટે પાઇપ્ડ ગેસ કનેક્શન પણ અપાશે. તો યુવા શક્તિને તાકાત આખી દુનિયા જોશે. ટાયર ટુ ટાયર થ્રી શહેરો સ્ટાર્ટઅપ્સની ઓળખ સાથે ઉભરી આવશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર. સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ લાવે છે, પરંતુ ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જોકે આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કર્યા હતા. તો સરકારે જવાબમાં કહ્યું કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી. તો ગુજરાતના ખેડૂતો માટે જૈસે ધ વૈસેની સ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો દોસ્તો, આ મામલામાં તમારું શું કહેવું છે તમે ફટાફટ કોમેન્ટ કરજો.